મૃત્યુ છે નહીં. જેવી રીતે સામે એક ઝાડ ઊભું છે, ઝાડ ખાલી એક્ઝામ્પલ છે કે ઝાડમાં શું આપણે ચલો એક નાળિયેરી છે અને એક નાળિયેર છે, તો એ નાળિયેર છે એને જીવતું કહેવાય કે મરેલું કહેવાય?
ચલો, આટલા દાડા સત્સંગ કર્યો તો હું જવાબ આપો.
ઉપર લગાવ્યો તો જીવતું જ હોય, જીવતું જ હોય.
જીવતું જ હોય ને. તો એ જે નાળિયેર જે કન્ડિશનમાં હોય એના બીજ કહેવાય, બીજ. અને બીજ છે એ હરણ્ય ગર્ભ નામનો ગર્ભ છે, હિરણ્ય ગર્ભ છે. એ કોઈ માનવ કોઈ ગર્ભમાં રહેલો હોય એવો ગર્ભ નથી. અને એમાં પાંચ પરમાણુ ફરતા હોય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, પાંચે પરમાણુ ફરતા હોય. અને અંકુર બી છે એ સૂતો હોય પાણીમાં, અપાર્ટિકલ કે એને વિષ્ણુ, એ જળમાં યોગ નિંદ્રામાં હોય. તો એ નાળિયેરને એટલું નોલેજ છે કે ભાઈ ઉનાળામાં ઉગાય નહીં, ન કે ના વાતાવરણ મળે કે ના પાણી મળે પીવા માટે, તો મરી જવાય. એટલે એ પાક્યું હોય ઉનાળામાં અને પડ્યું હોય નીચે, તો એ ગર્ભની મય રહ્યા કરે, ઇંતજાર કરે કે ભાઈ ક્યારે ચોમાસું આવે, ક્યારે વાતાવરણ ડેવલપ થાય અને જન્મ લઈશ તો મરી નહીં જવું, જીવતું રહીશ. તો એ ગર્ભની અંદર આકાશમાં વીજળી થાય અને ધડાકો થાય નાદનો, એટલે એ મેસેજ મોકલે ઓલા નાળિયેરને કે ભાઈ તારે જો ઉગવું હોય તો વાતાવરણ મેજર છે, તું જો જન્મ લઈશ તો તને કઈ મૃત્યુ મૃત્યુ નડશે નહીં અને પીવા માટે પાણી મળશે. તો મિટા દે અપની હસ્તી કો, મિટા દે અપની હસ્તી કો, અગર કુછ મરતબા ચાહે કે દાના મિટ્ટી મેં મિલકર ગુલે ગુલઝાર હોતા હૈ. એટલે એમાં પૃથ્વીના પરમાણુ છે એના સંપર્કમાં આવે એટલે સ્પીડ વધવા માંડે પૃથ્વીના પરમાણુ.
પછી જળ મળે એટલે જળના પરમાણુની સ્પીડ વધે. પછી અગ્નિના પરમાણુ મળે અને અગ્નિના પરમાણુની સ્પીડ વધે એટલે ધડાકો થાય. ધડાકો થાય એટલે એક્ટિવ ફોર્સ એ ઉપર અંકુર નીકળે અને રિએક્ટિવ ફોર્સ છે એ મૂળ નાખે, શિલામૂળ, અને રૂપાંતરણની પ્રક્રિયા ચાલુ થાય.
થોડું સાઉન્ડ ચાલુ કરો ને.
બાર મહિના સુધી વિકસિત થાય. તેરમો મહિનો આવે, ટેન્શન.